તો દ્વારકામાં પાણી ઓસરી ગયા બાદ પણ હાલાકી છે. ભદ્રકાલી ચોક વિસ્તારમાં હજુ પાણી ઓસર્યા નથી. તીનબત્તી ચોકથી રબારી ગેટ સુધી પાણી જ પાણી છે. 5 કરોડની વરસાદી પાણી નિકાલની લાઈન ફેલ ગઈ. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર છે. રેસ્ટોરન્ટ, હોટલ, ATMમાં હજુ પાણી ભરાયેલા છે. યાત્રાધામ દ્વારકામાં ભારે વરસાદને પગલે જૂની નગરપાલિકા ભદ્રકાલી ચોક વિસ્તારમાં હજુ પણ પાણી ઓસર્યા નથી.
યાત્રાધામ દ્વારકાને કૃષ્ણ નગરીને ખાસ કરીને જૂની નગરપાલિકાને ભદ્રકાલીના વિસ્તાર ઉપર સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે, ત્યારે હું આપને આ દ્રશ્યો બતાડવા માંગીશ કે હાલમાં આપ જોઈ શકો છો આ ભદ્રકાલી વિસ્તાર છે, જે ત્રણબત્તી ચોકથી લઈ અને રબારી ગેટ સુધીનો આ વિસ્તાર છે. અહીં આપ જોઈ શકો છો હાલના દ્રશ્યો કે વરસાદે વિરામ લીધો છે, પણ પાણી હજી પણ ભરાયા છે અને આ જ વિસ્તારમાં અનેક હોટલો છે, રેસ્ટોરન્ટ છે અને બેંકો આવેલી છે, ATM આવેલા છે, પણ હજી લોકોનું જનજીવન ક્યાંક ને ક્યાંક ખોરવાયેલું છે. આ જે વિસ્તાર છે ત્યાં લોકોના ધંધામાં માઠી અસર થઈ છે, આપ જોઈ શકો છો. અને દુકાનમાં પાણી વિસર્યા પછી પણ ખબર પડે કે કેટલા લાખો રૂપિયાના નુકસાન ગયા છે. હાલના જે આ દ્રશ્યો છે એ જૂની નગરપાલિકા ભદ્રકાલી ચોક વિસ્તારના છે, આપ જોઈ શકો છો. હાલમાં વાહન વ્યવહાર જવા માટે પણ ભારી મુશ્કેલી પડી રહી છે. જવા માટેનો એક મુખ્ય માર્ગ છે, તો હાલમાં આ વિસ્તારમાં પણ હજુ પણ પાણી યથાવત છે ને લોકો અહીં ખૂબ નારાજ છે, કેમ કે અવર જવર માટે, વાહન વ્યવહાર માટે પણ ભારી મુશ્કેલીઓ થઈ પડી છે. લાલ, SandeshNews, દ્વારકા.